ડાંગ જિલ્લાના આહવા ખાતે એકલવ્ય પ્રાથમિક શાળામાં નેત્ર ચિકિત્સા કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો. તેમાં કેમ્પમાં ચશ્માનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. ગુજરાત રેડક્રોસ સોસાયટી ડાંગના ચેરમેન અજયભાઈ પટેલના નેતૃત્વમાં ગરીબ તથા મધ્યમ વર્ગના વ્યક્તિઓને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તે માટે અનેકવિધ સેવા પ્રકલ્પો થઈ રહ્યા છે. આ કેમ્પમાં આહવા તથા તેના આજુબાજુ વિસ્તારના આવેલા ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આંખોની તપાસ કરાવીને નિઃશુલ્ક ચશ્મા મેળવ્યા હતા. કેમ્પમાં ચારસો ને બાવન રજીસ્ટ્રેશન થયા હતા અને ચારસો ને સાડત્રીસને ચશ્મા વિતરણ કરવામાં આવ્યું હતું.
અમે આંખોની તપાસ અને મફત ચશ્મા વિતરણનો કેમ્પ આહવા ખાતે રાખ્યો છે. એ આખા ગુજરાતમાં લોકો દેખતા થાય એ એ માટે અમારા અજયભાઈ પટેલ સાહેબનું માર્ગદર્શન લઈ અમે લગભગ આખા જિલ્લામાં ત્રણ કેમ્પો યોજીને દરેક કેમ્પ દીઠ છસો વ્યક્તિઓને મફત ચશ્મા આપવાનો નક્કી કર્યું છે.
મારે આંખની તપાસ માટે હમણાં ચશ્મા આપ્યા તે સારું દેખાતું છે.